તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો કામકાજ કરે અને બપોર પછી સાંજના પાંચ વાગ્યાથી વિડીયાની શરૂઆત કરી અને હમણાં તો ઘણા દી પછી વિડીયો આવે એટલે થોડા થોડા શૂટિંગ ને એવું હતું ને થોડુંક હમણાં કામમાં પણ બિઝી હતા ને અમારે હમણાં એક મેમ્બર વધે ગયું, એટલે મેમ્બર તો ઘણા બધા વધે ગયા, એમાંથી આ એક મેમ્બર વધ્યું. એટલે હમણાં અમે હે ને આણે વાહે થોડાક બીજી થઈ ગયા હતા કે થોડીક આડાવરી કરવી પડે ને થોડુંક કામ પણ વધે ગયું. એટલે એ બધું સોકડું બોકડું પહેરાવ્યું ને તંગને તંગનો પટ્ટો ને બધું રેડી કરે અને એ લઈ જાવી એને હાંકવા તે તૈયાર કરે ને ઊભા હતા. ને છોકરા હે ને બધા બે બધાને અહીં જરાક અહીં તે એકદમની હોજી હે, પણ જો સટકે ને તો કોઈની હગી ને. અને ઘોડી હે એટલે તમે બધા કહો કે લીધી તો હા, અમારે એવા સુરત હતી ને ત્યાંથી આ જઈલો લેવો હતો, ત્યાંથી પછી અમે આ લેવા. એટલે હમણાં આ હે અને હોજી બહુ જ નહીં હે, પણ જો સટકે ને તો પછી કોઈની હગીને તને મણી થોડી આસી પાતરી હાંકવા દે. મણી મારા પાસે હાલે પાહેરી અહીં પકડવા કે ન દેતી હોય ને તો ઓલા બે ત્રણમાંથી કંઈ ન પકડવા દે ને તો હું એનું કરે ને એટલે આવતી રહીએ. અને આગળ જઈલા પાસે વાયદે પડી હતી ને તે નહોતી આવતી, સૂટી રખડે એ મોકરી જ રખડતી હોય હતી. અને આકોરને પડખે હે ને બધાય ઘોડીથી બે અને ઉષા સડે ગા કે ભાવ મોહી આંકવા જાય ને પડી ને તો એ કે બધાયની હેરાન કરીએ કે એમાં ઉષા સડે ગા ને આકોરને પડખે કે ઉષા સડે ગા બધાય કે એ આંકવા જાય ને એટલે કામ થાહે ઈ. અને આકોરા બધા હે નજર રાંધવાની તૈયારી કરે અમારે બાયું બધી. અને હું પાણી કરતી હતી તે પાણી કરી લીધા ને એ બસ મારે જાઉં તો આની લેન. હા, કાં ના રે ના, તી હેઠું કાંઈ એટલી જગ્યામાં હેઠી કાંઈ મેળ જ ન આવ્યો, તી ઉપર બેહેગા. હા હાલો તો એવા આપણે જઈએ. પેલા જઈ લો, પેલા એક ફેરે એને થોડીક થકવવી પડે, તો પેલા જઈ લો એક ફેરે આકે હવે પછી હું આંકવા જા. હાલ જઈલા કાદી હેરી હતી એક કોરા ને જ નહીં વાંધો આવે.
આ બાબા લુઈ ને જ નહીં.
હાલ હે ત્યાં કાલે નવરાવવાની જ છે, બે દી થયા નવરાવીને તેને આવી હેને આજ આઠ દી થયા.
હાલ.
એ જઈલો એક જાય મારે આ કોરને પડખે હાલે પાણી તે થઈ ગયું પાણી, ત્યાં નળી વારવાની મોટર બંધ કરવાની કરદા. ને આ હાંજનું ખાણે પણ ભરાઈને રેડી થઈ ગયું સવારનું, હાંજનું નહીં. ને મકાઈ ખર હોય ને ત્યાં તો માખીયું ન આવે એવું બને જ નહીં. અને આ હે ને અમારું ગોલ્ડન આવે ને એમાંથી મસ્તીનો ખર ઓલો ગર નીકળે. તમે અહીંના રહીજો બસ.
ને મને હે ને અમારી મજૂર છોકરી એક જિંદગી ખે ને એવી ગમે, હું તેડે ને ફેરવા એને હુવે રહી લાગે, હુવે રહી. નેના ભાજી રાંધી દે દે
બાકી ચાલી.
હાલ નહીં રાંધ રહી. હમ તબેલામાં બધું કામ થઈ ગયું. ધોવામાં હે ને હમણાં પેલા ધોવે નાખીએ હતી, એમ મોટું મોટું ધોઈએ રોગું પછી ને ગાઢ ભરાઈ જાય હે એવું એવું નળી વારવાનું રહી ને દૂધ ભરાઈને આવે ને તો પછી કેનું ધોવાનું હે. હમણાં હે ને સાંદરીની બહાર કાઢી, એને ઓલો ભાઠું હતું ને તે રૂજાતું જ નહોતું. હા મેં ગર ખાધો, મોરા લાગી મેં ગર ખાધો. હમ
હેલો દોસ્તો, રામ રામ સીતારામ. બધા કી હે બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હે. તો જો મણી રિયોની હે ને ઘોડી પાટું મારીને બીક લાગતી હતી ને એટલે મગોટા માથે સડન બેઠા હતા.
<laughs>
એ ઓલી કરવા ગઈ, મેં રિયોને બાંધીને રાવણા ખા.
હમ
હાલો તમારે ખાવા હોય.
હમ રાવણા કેવા અસલના હે, મોહિનવાડીની હે ને? કાલે બાપો ડોલ ભરે ને દે ગયા હતા, આજ માસીનવાડીથી આવ્યા. અને Aayushની વેકેશન પડ્યા પછી ને એટલો કલર બર્યો, આવો હતો પેલા ને આવો થયો. નેનાને આલે ઝાડુ મારવાનું, કતરીક વાર કી ઝાડુ મારે નેના, કતરીક વાર કી ઝાડુ મારે અભી જ મારે. ચાલ તું બી ના, મેં બી રાંધવા જાવ, તું બી રાંધવા માંડી ગઈ. હમ
વીડિયો બનાવી દેખાય કે
હા વીડિયો બનાવી રે.
વૈસે નકલી બનાત ને આ બનાવી
ભેંસીને કે દેખે દેખે તે માણસ કંટાળી જાય, માણસા કભી દેખે કી <laughs> ભેંસીને તો રોજ દેખે. હા તો દેખે કે દૂસરા દૂસરા માણસ આવે તો વાર લાગે, વાર કઈ છે કે અમે અમાર ભાગ્યા હે રીના તો કોઈ દી આવી જ ને, મગમાં આખું મગનું કામ કર્યું તો આજ ફેરે એટલું શૂટિંગ નહોતું આવ્યું એટલે આવીને રીના કહે કે ભીહું ઉતારતી ઉતારતી મારોય ઉતાર લેવો.
હાલાઈ હાલ. બસ.
ઉકળામાં પડવું એમ નથી જવું.
હા, જાવું.
આની લે લે આની.
હાલ.
આવા.
જાની નેઠી વાહ.
તોફાન તારા નીકળે જવા જોઈએ. હરખી હરખી.
બસ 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 બસ.
મારે કઈ કામ નથી, મારે કઈ કામ નથી. બસ જઈલા, બસ લે, બાત તો જઈ લો. એ બસ જઈલા, એ બિસારી હાવ ગરગરી થઈ ગઈ. બસ લે બ.
આ પાહો.
હટકી ન્યા દોડું.
મારા પાસે નહીં, હું ન્યા જ ઊભા. હાલ હાલ, હું ન્યા ઊભા. હાલ હાલ હાલ.
બસ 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 બસ.
એ તારું માનવાની જ નથી બાપા. લે હું ઊભી રહા, ઊભી રહા, લે હું ઊભી રહા. લે
લે,
હાલ આવતી રે, મૂકે તો આવે કે નથી આવતી? હાલ આવતી રે, આવતી રે, હાલ હાલ ઓરી.
કાંઈ ભાઈ છે ગયા. ઊભી રે પાણી.
હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગયા સવારના સાડા દસ અને મેં તબેલાનું કામ કરે અને ફ્રી ફ્રી થયા હતા. ભીહું પણ બસ બધી બેહવા માંડી, અમારે થોડાક ઠામ હેતી વિસરવા અને ખેતરમાં આપણી વાવણી પણ કાલે કરી દીધી, પણ હમણાં હે ને કંઈ શૂટિંગનો પરવાર આવતી જ નથી. અને પાછું નવે હેઠથી કડિયા કામ ચાલુ કર્યું. ચાલો આપણે એ પણ જોતા આવીએ. તો એમાં હાલે ભરતી કરવાનું કામ. અમારે ભરતીની તો કવડીક માગ હે ને એ કંઈ ખબર જ નથી પડતી. ગમે ને ગમે એ કરીએ, ભરતી કર્યા વગરનું કંઈ હાલે જ નહીં, ભરતી કરવી જ પડે. અને હમણાં તો હે ને અમારે એટલા તો મોલા વધવામાં એક રૂઘો, આ અમારે ઓલી વાડીએથી રૂઘો આવ્યો, એ અમારું ટ્રેક્ટર મારા બાપુ આ લઈને આવતા હતા એ આવ્યો. રાજુનવાડીએથી ઓલો ઝીણકો રિયો આવ્યો. એટલે આ હે ને એ મૂણો દાદો હે, એટલે આ તો દીકરો બે ત્યાં બેઠા ને રિયાને હે ને નવરાવે માલિકો બાંધી દીધો ને આણી બે ની નવરાવાની હતી. હું નાવા જાય ને તો પછી નવરાવા. અને આપણે આકોને પડખે મજૂરના ઢારિયા કરવાનું ચાલુ કર્યા. એને તે કાલે ધનુભાઈ આવ્યા હતા, તે કાલે ઘણું બધું કામ થયું ને એ પછી કાલે પાછા આવી હતી, આ પાછું ચાલુ કરવાનું રહ્યું. તે જો આ બે રૂમ બનાવવાના હે ને આકોરને પડખે ઝીણકા ઝીણકા અહીં જરાક વંડી જેવું વાર દે, તેને રાંધવામાં ત્યાં કાંઈ આપે કામ આપે ને સોકડીને એવું કરી દે જાડું મોટું, તે હાલે મજૂરની. ને વાહ હાવ ઢુકડાઈ થાય અમારે, અને એને એક જ ઢારિયું હે ત્યાંથી રહેવાની પણ હુરી થાય એવા હાટું થઈ. અને આ પાછું ચાલુ કરવું પડ્યું. તે ઠાવકી હેઠથી હાવ ગાડો હતો તે હેઠથી ભર્યો ને હજે તો જ્યાં ગાડા ઓલા ઓલા આડી થર આડો થર દેખાય ને ત્યાંથી શેર શેર આંગળ હેઠું રાખે અને એટલું ભરવાનું હે. હાલો કેમેરો ફેરવીને જોઈ લઈએ. જો આ એ એટલા હું ભરતી હતી, જ્યાં પાણા ઉડે ને એ બધા શેરી કોરા ઉડતા હોય એ પાણા બધા ભેરા કરે કરે નાખી દઈએ તો અટાણા દબાઈ જાય અને આડા નો આવે પાણા. પાણો તો ગમે ત્યાં પડે પડ્યો હોય ત્યાં આડો જ આવતો હોય ને નડતો જ હોય. તે આ ગારની ભરતી કરી હતી થાવકીથી, એક દી હાંજે જેસીબી આવ્યું હતી અને પછી કામ ચાલુ કર્યું તો આડો થર એક લઈને પછી આ ઉપરના થર લીધા. કાલેથી કામ દેખાય કે કે આ આડા થરનું કામ હોય એમાં રાહત રાહ કરવાનું નથી, એ થોડો ખોટી થાય. તે પાવડા અટાણે તો ઉડે અમારામાં દુનિયાનું ત્રણની ત્રણ પાવડા અહીંયા લેવા ને મેં બધા વારે સોરે અને હમાનમાં કરી નાખ્યા. હમણાં હે ને ઢોરે ઘણા બહાર કાઢ્યા, ત્રણ શેર ઢોર બહાર બાંધી હતી, એ બધા ખીલા અટાણે દસ વાગ્યા સુધી તો એ જ હાલે વારસો ને પાણી મારવાના. અને Aayush ને મને ફૂલ લાગી હતી ત્રય હતી, પાણી ભરવા મોકલ્યો હતો.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ બધાને કી હે બધા? આશા કરીએ કે બધા મજામાં હશે ને અમે પણ મજામાં હે.
હું પાણી પીતી હતી અને Aayush રામ રામ સીતારામ કરતો હતો. તેવાલાના ખેતરમાં હમાર મારવાનું કામ ચાલુ હોય, તો એક વાર હમાર હાલે ને એવો મારે આ જો નેવરો થઈ જાય ને તો ટોલી ઓલા ટ્રેક્ટરમાં જોડે ને તો હું ભરી દે ને તો વાં ખાલી થઈ જાય. ને એને મજૂરે આજ પાણા વીણવા જ ગયા હતી. હમણાં તો પાણા ને ખાતરું ને એવા જ કામય પણ હાલે રહ્યા, એટલે એવું હે. તો સારું હાલો, આગળ વિડીયો કન્ટિન્યુ કર્યો. ઓલું હાંભું દેખાય ને બે બાર વાળું, એ મજૂર હાટું જ કર્યું હતું, પણ એમાં હે ને હાવ અમારે હાવ અંદર ડેલાને અંદર થાય ને તે બહુ ન ઓલું થાય ને થોડાક મજૂરના ગંધારવાળા પણ વધારે હોય, તે મને ગંધારવાળા કરે ને એ ઓછું ગમે. તે એવા હાટું થાય ને થોડાક સેટેરા કરી દઈએ ઝૂંપડા. અને અટાણે તો એ આમાં રહીએ ને આકોરને પડખે હે એ અમારું ખાણનું હે, ને ખાણે પણ ભરાઈને મૂકી દીધું અટાણે હાંજનું. ને અમારે રાની આકોરા ઊભી કા આંબાની મૂર મૂર મજા નથી આવતી ને સાંદરીને ગાયની આંબા ત્યાં એ ભાઈ ઓલા નાઈના લઈ લીજે તો નવરાવ નાખીએ ને આપણી નાઈ નાખીએ. રાની રાનીની ત્યાં કે ટીલીને રાની બે આ બાંધીએ. હમ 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 એ જ આવડે કે બીજું કંઈ આવડે? ને મારા પાસે કંઈ ખાવાનું લે ને આવી ખાઈ લીધું ને તે ધ્રાણી ને માખિયું ભેર્યું કરે ને બેઠી હતી. બસ લે મારે ને લાઈટકી કરવી. હા હા પણ ઠાવકી હે, લે લે ને મોકરી જ ને કરવી. અટાણ ટાણું હે મોકરી થવાનો. હા લી હતી એને કે મારા પાહે આવી જટી. હમ બસ બસ રે બસ. કાં માખિયું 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 એવી થયું ને હાવ ઢોરની એટલી કવરાવે ને એટલી આપણી કવરાવે ને બાપ છોડવી ને અટાણ થોડી છૂટો હતું. એને કે મને મોકરી કરે ને તો, અને ગરમીમાં તો હાવ નાયા જઈએ, એટલી ગરમી થાય. કાં હું કાં હું હમ હાંકડી છોડી હાંજી છોડી હાંજી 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 લેજે. નાવું તારે નાવું હમ નાવું. આયુષભાઈની હોસ્ટેલની તૈયારી થવા માંડી, બધું એનો સામાન ને બધું ભેગું કરે અને તૈયારી કરવા માંડ્યો, સુટકેસ ભરવા માંડ્યો, નાસ્તા પેટીયું ડબ્બા ને બધું તૈયાર કરવા માંડ્યો. આજ જાય કે કાલે જાય? પૈસા કે નહીં પલાર નાખ્યા તાર પપ્પાએ? હે ને એને બાપે હે ને પૈસા પલાર નાખ્યા ત્યાં કેવા નાવા ગુણ ખિસ્સામાં કરે ગયા છે, બધા હુકવે દીધા એવું હુકવા હટાણે. Aayush ને બેઠો બેઠો પૈસા હુકવે, એને પપ્પા ઈ પલાઈ રહ્યા હતી. અને અમે બસ હું નાઈ ધોયા ને લુગડા ધોયા ને એવું ઝીણું મોટું કામકાજ હતું એ બધું કર્યું ને આપણે બસ ફ્રી થયા. તો ભાઈ હવે એની તૈયારી કરે, સોપડા લીસ્ટ કરે ને, હા લેવા દેવાની લિસ્ટ કરી લે. હાલ તે પછી કાંઈ નહીં, હજી ત્યાં કાલે જવાનું હે, તે કાલે જાહે ને સુટકેસ ને બધું બિસાર ભરી લીધું. ઓહિકું લઈ જાય પોસું એકથી ઓહિકું ભરી લીધું ને આ પહેરીને જવાનું લુગડાને જોડ હે, પછી લઈને લઈને જવાના ધુહાન ઓહિકાન બોટલો ક્રીમો ને એમાં બધું દુનિયાનું હોય તે એવું લઈને જવાનું હોય. છોકરા કામ એવું તો તૈયાર કરવા માંડે, એટલે એવું હે તો સારું. તમે નાહી ધોવે ખાઈ પીએ ને એ બસ પરવાય રે. તે ઘડીક વાર પોરો ખાવો. ભરતીને કામો કરતા નથી, હજી એક ટેલર નાખ્યું ને એક ટેલર બાકી છે. ને કેરીયું ખાતા હતા, કેરીયું ખાઈ લીધી ને તે નાની હે ને હું ઓલા કેરીને ગોઠડા એને બહુ જ ના ભાવે, તે કેરીને ગોઠડા નાખવા આવી હતી તે પાછી જા ને ત્રણે ત્રણ કૂતરાવની નવરાવ નાખ્યા. નવરાવે ને એ પણ બધાય નીંદર કરવા માંડ્યા. બેની આ બાંધ્યા હીરે લઈ લીધા તીરું ઘાની રિયાન બેની અને રોકીને માં બાંધ્યો. તે ત્રણની બે ગા નીંદર કરે ને તો સારું એવું હે. તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.